સવારે દસ થી એક કલાકે આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કાકાબા હોસ્પિટલના ડોક્ટર ભરત ચાંપાનેરિયા તેમજ તેમનો સ્ટાફ એશિયન પેન્ટ લિમિટેડના મેનેજર શ્રી અશ્વિન સક્સેના તેમજ તેમનો સ્ટાફ તથા અંદાદાન કેરવણી મંડળના પ્રમુખ શ્રી ગંતસ્વ લલિતાબેન જે પટેલ મંત્રી શ્રી શ્રી મંત્રી શ્રી ચિમનભાઈ પટેલ તથા કેળવણી મંડળના હોદ્દેદારો તેમજ શાળા પરિવારના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આ શિબિરમાં કાકાબા હોસ્પિટલ તેમજ સુરત અંકલેશ્વર અને ભરૂચ નિષ્ણાતો તબીબોએ તેમની અમૂલ્ય સેવાઓ આપી હતી જેમાં આ વિસ્તારમાં આવતા ગામના લોકોએ લાભ લીધો હતો તહેલકા ન્યૂઝ સાથે રિપોર્ટર અભિસૈદ અંકલેશ્વર ડોક્ટર ભરત ચાંપાને એરિયા ટ્રસ્ટી કાકાબા હોસ્પિટલ અને મારી સાથે એશિયન પેન્ટના સિનિયર મેનેજમેન્ટના મેમ્બર્સો દર વર્ષે એશિયન પેઇન્ટ અને કાકાબા હોસ્પિટલ કાકાબા એન્ડ ટેબલ આ બંને ઓર્ગેનાઇઝેશન ભેગા થઈને અંકલેશ્વર તાલુકો હાશોડ તાલુકો કે ભરૂચ જિલ્લાના કોઈ પણ અંતરિયાળ વિસ્તારની અંદર આરોગ્ય ક્ષેત્રે આવા કેમ્પ યોજીએ છીએ એ શ્રૃંખલાની છેલ્લા પાંચ છ વર્ષની જે શૃંખલા ચાલી આવી છે એના પરિપાક રૂપે આજે આ વર્ષની અંદર ફરીથી આ સ્કૂલની અંદર આ કેમ્પ અંદાળા ખાતે રાખવામાં આવ્યો છે દસ દર વર્ષની જેમ આ કેમ્પની અંદર દરેક રોગના નિષ્ણાત ડોક્ટરો એમની સેવાઓ આપે છે અને એશિયન પેઇન્ટ અને કાકાબા હોસ્પિટલ ભેગા થઈને દર્દીઓને વિનામૂલ્યે દવા મળે એમનું ડાયગ્નોસિસ થાય એમનું ઇન્વેસ્ટિગેશન થાય અને ત્યાર પછી એમની જે જે સારવાર પદ્ધતિ નક્કી થાય એ મેડિસિન્સ હોય હોસ્પિટલાઈઝેશન હોય કે સર્જરી હોય એ તદ્દન વિના મૂલ્યે મફત આવે છે અમારા અનુભવ પ્રમાણે દર વર્ષે આ કેમ્પની અંદર લાભ લેતા દર્દીઓની સંખ્યામાં વધારો થતો રહે છે અને ઘણા બધા દર્દીઓ એનો યોગ્ય સમયે યોગ્ય રીતે લાભ લે છે એશિયન પેન્ટ્સ અને ટ્રસ્ટ એટલે કોર્પોરેટ્સ એનજીઓ એન્ડ જીઓ આ ત્રણ સોસાયટીના મુખ્ય પાયાના સ્તંભો જ્યારે ભેગા થઈને એક ગોલોબરેટિવ પ્લેટફોર્મ ઉપર પછી એ બિઝનેસ હોય કે સેવા હોય જ્યારે એ કામ કરે ત્યારે સમાજને એનો ચોક્કસ ફાયદો થાય છે અને એનું આ એક જ્વલંત ઉદાહરણ છે આવનારા સમયમાં પણ આ અમારું સંયુક્ત સાહસ સેવાના ક્ષેત્રમાં ચાલુ રહે એવી અપેક્ષા રાખું છું જય હિન્દ જય ભારત તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો તહેલકા ન્યૂઝ